એ હુદી એ તને તારો દીકરો બોલાવે. એ કોના વિશ્વાસે મૂકીને તું જતો રહ્યો? એમના હાળા કલ્પેશભાઈ તરફથી. હવે જે પણ આવો તો રામ ભરોસે આવો તો મને થોડું ગાવાની મજા આવે, કેમ કે નામાવલી બહુ લાંબી છે તને. એ ઓ સનેડા, એ મને ભાવનાને કોના વિશ્વાસે મૂકીને તું જતો રહ્યો? ઓય રે ઓય લાડના ખજાના મારા, એ તને તારો પપ્પા બોલાવે, તને તારું સાસરિયા પક્ષ બોલાવે દીકરા. એમની બેન છે. એ તને તારી રાખડી બોંધનારી બેનડીઓ બોલાવે વીરા. એ મારી ગડપણની લાકડી જતી રી દેરા. ઓય રે ઓય લાડના ખજાના મારા.
એમની બેન છે સોના જીઓ, એમના કાકા છે અમારા ભરતભાઈ. પણ કયો એવો કાકો હોય, કયો એવો બાપ હોય, કઈ એવી કાકી હોય, કોઈ એવી માં હોય, કઈ એવી બેન હોય કે પોતાનો ભાઈ નાની ઉંમરની અંદર વયો જાય અને જેની આંખમાંથી આંસુ ના આવે સાહેબ. ત્યારે એમના બનેવીઓ છે જીઓ. સ્વર્ગવાસી બાબાભાઈની બાબો, એની આત્માને શાંતિની સદગતિ મળે જીઓ. ગાંધીનગર વાળા, કલોલ વાળા. મરવાલા વિહામા
એ મન ભાવનાને છેતરીને જતા. એ તને તારા દીકરાઓ બોલાવે, તને તારા ભાઈઓ બોલાવે. લગની એસી લગી કે નહીં ભૂલાતા. એ તારા ભોણિયાઓ રોવે, તારા બનેવી રોવે સંજય. મન રોહિતને મળવા આવતા એ તારા વગર એ મારી ખારા મિલની શેરીઓ સુની પડી દીકરા. તને કઈ ગલીમાં ગોતો, એ સનેડા તને કઈ ગલીમાં ગોતું? તને વિષ્ણુ બોલાવે.
જે દાડે અમારો પ્રોગ્રામ પાલનપુરની અંદર હતો એ દાડે ફોન આવ્યો હતો કે એમના દીકરાનો ફોન આવ્યો હતો વિશાલનો. ચાલુ પ્રોગ્રામની અંદર ફોન આવ્યો હતો વિશાલનો કે મામા નહીં રહ્યા, સંજય ગુજરી ગયા છે. અને એને એટલી મોટી દર્દ એ નહોતું, એટલું બધો બીમાર એ નહોતો ભાઈ, ખાલી પેટમાં લાઈ ઉપડી હતી અને એમાં જેનો જીવડો જતો રહ્યો સાહેબ. બધાને તો એવું કે અમને દવા લઈને પાછો આવશે, પણ અચિંતાનું જેનું મોત થઈ ગયું સાહેબ, અચિંતાનું જેનું મરણ થયું એ કેદી ભૂલી જવાય સાહેબ. ત્યારે
હું ચોઈ જ્યો નથી ને ચોઈ જવાનો નહીં. એ દાડો ઉગે ને ભેળો થવા આવું તો.
અહીંયા ભત્રીજો નીતિન પોતાના નીતિક રિતિક ભત્રીજો છે, પોતાના કાકાની પાછળ એક 501 રૂપિયા અને એક એમની બેન છે અમારે, એમના તરફથી પણ એક 201 રૂપિયા મળ્યા છે. જીઓ ત્યારે
મારા બાલના વિહામાં એ તને તારી જન્મ દેનારી મમ્મી બોલાવે દીકરા સની. ઓય રે ઓય લાડના ખજાના મારા.
હલ. ત્યારે આ સમાજની અંદર જે ભજનો ગવાય છે, ભજન બે બોલીને પછી એકાદું સંતવાણી બોલશું. ત્યારે એ સંજય માટે.